સુરતના સિવિલ હોસ્પિટલમાંથી બાળકનું અપહરણ થતા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને અલગ અલગ ટીમો બનાવી પોલીસે બાળકની શોધખોળ કરતા આખરી પોલીસને સફળતા મળી હતી અને પાંડેસરા વિસ્તારમાંથી બાળકને સહી સલામત મુક્ત કરાવી મહિલાને અટકાયત કરી હતી સુરતના સિવિલ હોસ્પિટલમાં દર્દીને મળવા આવેલા સંબંધીના ત્રણ વર્ષના બાળકનું હોસ્પિટલના વોર્ડની બહાર રમતા ગુમ થયાની ઘટના બાદ સીસીટીવીમાં એક મહિલા બાળકને લઈ જતી દેખાઈ હતી જે મામલે સરત પોલીસ દ્વારા અલગ અલગ સોળ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી અને ક્રાઈમ બ્રાંચની ટીમને આખરે કલાકો બાદ બાળકને શોધી કાઢવામાં સફળતા મળી હતી પાંડેસરા વિસ્તારમાંથી બાળકને શોધી કાઢ્યો હતો પોલીસે ત્રણ વર્ષના બાળક સ્ટીમને શોધી કાઢી મહિલાની અટકાયત કરી હતી બાળક સાથે પકડાયેલી મહિલા પોલીસ સામે આજેજી કરતી પણ વિડીયોમાં કેદ થઈ હતી સમગ્ર ઓપરેશન નું પોલીસ દ્વારા વિડીયો પણ બનાવાયો હતો તો આ અંગે સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોતે વધુ માહિતી આપી હતી ગઈ કાલે પચીસ જૂન ના રોજ નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી એક ત્રણ વર્ષ ઉંમરના એક બાળક ગુમ થયા છે એવા જાણકારી પોલીસના લગભગ કરીબ સાડા વાગ્યાના આસપાસ મળી હતી અને આ બનાવ કરીાદ કલાક પહેલેના હતા અને જ્યારે પોલીસને જાણ થઈ તાત્કાલિક જોએ ખડોદરા પોલીસ અને એસીપી પીઆઈ બધા લોકો ત્યાં જગ્યા પર પહોંચી ગયા અને એના પછી જો એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ એ ટીમો પર જોઈ ઇન્ફોર્મેશન આપવામાં આવી અને તમામ ટીમો સાથે આ તપાસમાં લાગી ગઈ તો જેટલા બી ટીમો હતી અલગ અલગ તેવીસ જેટલી ટીમો બનાવવામાં આવી છે આ સમગ્ર ટીમોના અલગ અલગ પ્રકારના કામોને વહેંચણી કરવામાં આવી અલગ અલગ પ્રકારના જો ખાસ કરીને પહેલાં મારી પાસે અત્યારે સીસીટીવી કેમેરા તાત્કાલિક જોઈએ કે આ બાળક બહાર નીકળ્યા છે કે નહીં કેમ્પસમાંથી પછી ધીમે ધીમે જો કેમેરાઓ જોવામાં આવેલા તો ત્યારે એના એક લેડી સાથે આ બાળક લેડીના હાથ પકડી લઈ જતી હોય એવા પ્રસ્તાવિત થયેલ જેથી તાત્કાલિક જોઈએ ટીમો વન બાય વન આગળના કેમેરાઓ જોવાના સાથોસાથ જો અમારા ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરવાના હોય છે અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે કે આ પ્રકારના કોઈ લેડીને કોઈ જોયા હોય આ પ્રકારના કામો ચાલુ થઈ તો ત્રેવીસ ટીમ આખા સતત બે કાલથી આ બાળક જ્યારે આપણને મળ્યા તબ તક જો એ ચોવીસ કલાકથી વધુ ટાઈમ બિના કોઈ સોએ આ બધા ટીમો કામ કરતી હતી જે અને આમાં એક હજાર જેટલા સીસીટીવી કેમેરાના જોવામાં આવેલા અને કેમેરામાં એવું હોય છે કે એક સેકન્ડ સેકન્ડમાં અગર આપને ધ્યાન નથી આપે તો નીકળી જતા હોય જો સીન તો એટલા કન્સન્ટ્રેશનના સાથે જો એક હજાર જેટલા સીસીટીવી કેમેરાઓના જોઈને લિંક પૂરી કાઢવામાં આવી કે આ લેડી જો આપણે આરોપી છે આ ક્યાંથી એ મતલબ બસોમાં બેસી જોઈએ સિટી બસમાં બેસીને આવે છે ક્યાં ઉતરે છે કઈ રીતે પેદલ જાય છે પૂરા રૂટ પ્રસ્તાવિત કર્તે કરતા અમે લોકો જોઈએ ત્યાં પહોંચ્યા કે ભેસ્તાન અવાસ જો પંડેસરા પુરુષ વિસ્તારને છે ત્યાં સુધીને આપણી લોકેશન મળી પછી જો અમારે હ્યુમન ઇન્ટેલિજન્સના ધારે જો અમે આ જ કેમેરાઓમાં અમુક લોકોને જો અમે સસ્પેક્ટ લાગતા હતા એના મારફતે અમે જોયા તો એના લોકેશન મળી પછી તાત્કાલિક જો ટીમો પૂરા ચારો બાજુ ત્યાં વિસ્તારના નાકાબંધી કરીને કે અમે લોકો તમામ પ્રકારના જો નેગેટિવ ધારણાઓ સાથે કામ કરતા હતા કે કોઈ આ પ્રકારના ઘટિત બનાવો નહીં બને એના ધ્યાનમાં રાખીને તમામ પ્રિકોશન લઈને બાળક હેમ હેમખેડ આપને મળે અને સાથોસાથ કોઈને નુકસાન નહીં થાય આ દિશામાં કામ કરીને જો ટીમે જો કામ કરી તો આ બાળકને સહી સલામત રિકવર કરવામાં આવેલા આ આગાસી ઉપર આ લેડી જો આરોપી છે એના સાથે આ બાળક મળા આપને જોઈ અને અત્યારે એના જ્યારે બાળક રિકવર કરવામાં આવે અને આરોપી અને એના હસબૅન્ડ જો આરોપી લેડી છે એના હસબૅન્ડ જો છે જો ટ્રક ડ્રાઇવિંગના કામ કરતા હતા ત્યારે કોઈ કામ નથી કરતા તો આ એના બી ખબર હતી આ એના જો વાઈફ હતી એના પણ બધા અમે બાળક આ રીતે જો અમે સિવિલ હોસ્પિટલમાંથી ઉપાડીને લઈ આવ્યા છીએ છતાં જો આ કોઈને ઇન્ફોર્મ નથી કરા અને એકદમ રૂટિન ચાલતા હતા આ લોકોના તો અત્યારે આ જો બે આરોપી છે અમારે ઇન્દ્રબલી રેખારામ જો એના હસબૅન્ડ છે અને જો પાનકુલ દેવી જો આરોપી મુખ્ય આરોપી જેને બાળકના વાળીને લઈ ગઈ આ છે જોઈ અત્યારે એના જ ત્યાં ઘરથી જો એવું આપણને જાણવા જો અત્યારે આરોપી પ્રાથમિક પૂછપરછ બતાવે છે કે એના આ એનાથી એક દીકરી થઈ હતી અને બીજા વાઈફ એના હસબેન્ડ અત્યારે બીજા વાઈફ છે મહિના પહેલાં કર્યા તો આ વાઈફ પાસે એક પહેલાં હસબૅન્ડથી જોએ એક બાળક હતા તો મારે પાસે બાળક નહીં હતા એના માટે અમે બાળકને લઈ ગયા લેકિન અત્યારે આ થિયો ઉપર અમે માનતા નથી કારણ કે એના ઘરમાં અલરેડી એક બાળક હતો તો બીજા સાથે રહેતો તો બીજા બાળકને શું જરૂર હતી સાથોસાથ બે ત્રણ બાળકો ત્યાંથી આવો અમે મળ્યા છે તો અત્યારે આ લોકો ક્લેમ કરે છે કે એના બાળક છે પરંતુ અમે ડીએનએ મેચ પણ કરાવીએ છીએ અને આ પણ જોઈએ છે કે આ બાળક ખરેખર બીજા બાળકો બી એના છે ત્યાં કોઈ આ પ્રકારના ગેરકસર પ્રવૃત્તિ તો નથી થઈ રહી છે આ સમગ્ર દિશામાં અમારી જો ટીમો છે તો ક્રાઇમ બ્રાન્ચ ટીમ અને વડોદરા પોલીસ ટીમ કામ કરી રહી છે અને ટોટલ આ સમગ્ર ઓપરેશનમાં તેવીસ ટીમમાં મોર દેન ટુ લોકો છે બસ લોકો કન્ટિન્યુ ચોવીસ કલાક જોડાયા હતા જોઈએ હજારથી જ અમે લોકો સીસીટીવી કેમેરા જોયા અને જેટલા બી લાખો કોલ ડિટેલ્સ બારે મેં ચાલતા હતા કોઈ પણ પ્રકારના કસરત આપણી સુરત સિટી બાકી નથી રાખી અને હેમખેમ બાળક પણ આપણે માટે અમે લોકો સૌભાગ્ય છીએ સૌભાગશાલી છીએ તો બાળક અમને સહી સલા